સાગઠિયાના ભાજપના આગેવાનો સાથેના કનેક્શનથી હડકંપ મચી ગયો છે. રાજકોટ શહેર ભાજપના પૂર્વ પ્રમુખ મીડિયાની સામે પ્રગટ થયા Kamlesh Mirani. તેમણે કહ્યું કે ક્યાંય પણ મારું નામ આવશે તો જાહેર જીવન છોડી દઈશ, કૌભાંડ સાબિત થશે તો જાહેર જીવન છોડી દઈશ, જવાબદારો સામે પગલાં ભરાશે. મનસુખ સાગઠિયાના જેની જેની સાથે પણ નામ જોડાઈ રહ્યા છે એ તમામ અત્યારે હડકંપમાં આવી ગયા છે.
સાગઠિયાનું જે કારસ્તાન ચાલેલું છે, અનેક મિલકતો, આપ ત્યાં રહી ચૂક્યા છો આરએમસીમાં, દસ દસ વર્ષથી એમનું રાજ હતું, આને કઈ રીતે જોઈ રહ્યા છો? આવા એક ભ્રષ્ટ અધિકારીને કઈ રીતે જોઈ રહ્યા છો?
સ્વાભાવિક રીતે જ્યારે ખુલ્યું છે ત્યારે સ્વાભાવિક રીતે, અને કોઈ પણ કુદરત છે ક્યારેય પણ છૂટતી નથી. તમે આજે કરેલું કામ કદાચ તમને એવું લાગતું હોય કે કોઈને ખબર નથી, પરંતુ ઉપરવાળાના બધી હોય છે અને ઉપર એનો હિસાબ થતો હોય છે. યોગ્ય સમયે યોગ્ય સજાઓ મળતી હોય છે, જે આપણે જોઈ રહ્યા છીએ.
છે કમલેશભાઈ મીરાણી એક પ્રતિષ્ઠિત રાજકોટના વ્યક્તિ છે, સાત વર્ષ શહેર ભાજપ પ્રમુખ હતા. તમારું નામ આમાં ચર્ચામાં આવી રહ્યું છે કે કમલેશભાઈ મીરાણી પણ હોવા.
હવે વાત આવી છે એટલે કહી દઉં કે ક્યાંય પણ આ અગ્નિકાંડ વિષયમાં ક્યાંય પણ મારું નામ ખોલે તો હું સ્વાભાવિક તમારી સમક્ષ કહું છું કે હું મારું જાહેર જીવન એ પણ છોડી દઈશ. ક્યારેય પણ જ્યારે બે ત્રણ મીડિયામાં મેં સાંભળ્યું જે જગ્યા મવડી વાવડીવાળી જે વાત છે એમાં ક્યાંય પણ મારું લોકેશન હોય, ક્યાંય પણ કશું હોય તો હું મારું જાહેર જીવન છોડી દેવા તૈયાર છું.
પ્રદીપભાઈ ડવ અને ભગીરથસિંહ તેમજ સાગઠિયાની સાંઠગાંઠ છે. આ પ્રકારના પત્રો કમલમ સુધી મોકલવામાં આવ્યા છે.
અરે કમલમ સુધી પત્ર આપ વાત કરો છો, મીડિયાથી મેં જાણ્યું, આવા કોઈ પત્રનો મને ખ્યાલ નથી કે આવી રીતે કોબા કમલમમાં પત્ર મળ્યો છે, કોના નામનો પત્ર છે, શું એવિડન્સ છે. હું મારી વાત કરું છું, મારું નામ જ્યારે આવ્યું છે ત્યારે મારું નામ એમાં કોઈ લખ્યું છે, સ્વાભાવિક રીતે મારું લખે કે અબકડ ગમે એનું લખે, પણ મારું એમાં કોઈ સાબિત થાય તો હું તમારી સમક્ષ કહું છું કે હું મારું જાહેર જીવન છોડી દઈશ.